રાજકોટના અગ્રિમ ગણાતા ગોંડલ માર્કેટ યાર્ડ દ્વારા જે ચાઈનીઝ લસણનો બે હજાર છથી પ્રતિબંધ લાદવામાં આવ્યો હતો તે ફરી દેખાતા વિરોધના સૂર ઉઠ્યા હતા. વેપારીઓ દ્વારા ચાઈનીઝ લસણ સામે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. આ મામલે ગોંડલ માર્કેટ યાર્ડના સત્તાધીશો દ્વારા ગુજરાત સરકારને પણ જાણ કરવામાં આવી છે. ગોંડલ યાર્ડના સત્તાધીશો તેમજ વેપારીઓએ સાથે મળીને ચાઈનીઝ લસણની હરાજી ન કરી હોવાનું સામે આવ્યું છે. એવી પણ ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે કે આ લસણ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. Gondal marketing yard chairman Alpesh Dholariya બાદ ગુજરાત કોંગ્રેસના મોટા નેતા વિરજી ઠુમરે પણ રજૂઆત કરી છે. સાંભળો.
કાલે સાંજના અમારા ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં કોઈ વેપારી દ્વારા બહારથી ચાઇનાનું લસણ લઈ આવવામાં આવ્યું હતું અને અહીંના વેપારીઓ આપણા લસણની દુનિયાના બહુ હોશિયાર વેપારી છે બધા, કારણ કે સમગ્ર ગુજરાત અને ભારતમાં લસણનો મોટો વેપાર ગોંડલ માર્કેટિંગ યાર્ડનો છે અને આપણા વેપારીઓ હીરા કરતું પણ વધારે પરખું હોય છે. તો એણે આ લસણ જોતાં જ એણે એવું કહી દીધું કે આ લસણ ચાઇનાનું છે અને ચાઇનાના લસણની ભારતમાં પ્રતિબંધી છે, તો આ લસણ આવ્યું ક્યાંથી? અમને જાણ કરતાં અમે ત્યાં ગયા, લસણને અમે ગોડાઉનમાં રાખી દીધું અને જે લસણ અત્યારે જે માર્કેટિંગ યાર્ડમાં આવ્યું છે એને ગોડાઉનમાં મૂકવામાં આવ્યું છે. અને આ લસણ અહીંયા વેચવાની એટલા માટે મનાઈ કરી છે કે ગોંડલ માર્કેટિંગ યાર્ડ એ ખેડૂતોનું marketing yard છે. આવું લસણ બહારથી આવવા માંડે તો ખેડૂતોને નુકસાન જાય. આ marketing yard ખેડૂતોને નુકસાન જાય એવું ક્યારેય ચલાવી ન લે, એટલા માટે માર્કેટિંગ યાર્ડમાં એ લસણને જપ્ત કરવામાં આવ્યું છે.
ક્યારથી પ્રતિબંધ લાગવામાં આવ્યો છે?
આમ તો એવું કહેવાય છે કે લગભગ બે હજાર છથી લસણ ઉપર પ્રતિબંધ છે, પણ લસણ ક્યાંથી એન્ટર થયું, કેવી રીતે આવ્યું, એના માટે અમે અત્યારે રાજ્ય સરકારમાં કૃષિમંત્રીશ્રીને, ગૃહમંત્રીશ્રીને, મુખ્યમંત્રીશ્રીને અમે ઈમેલ દ્વારા અત્યારે રજૂઆત પણ કરવામાં આવી છે, કેન્દ્રમાં પણ રજૂઆત કરી છે. આવા જેટલા આવારા તત્વો આ કામ હારે જોડાયેલા હોય એની ઉપર કડક કાર્યવાહી કરવી જોઈએ અને marketing yard આવા તત્વોને ક્યારેય બક્ષે નહીં, કારણ કે આ યાર્ડ ખેડૂતનું છે અને ખેડૂત અમારો ભગવાન છે.
ખાસ કરીને યાર્ડમાં લસણનું કયા વેપારીને કયા ખેડૂતો દ્વારા યાર્ડમાં, ગોંડલ યાર્ડમાં જ કયા કારણોસર પહોંચ્યું છે?
ગોંડલ યાર્ડમાં લેવાના મૂળમાં એટલું હોય છે કે ગોંડલ માર્કેટિંગ યાર્ડ એ એક સાથે ચુમ્માલીસથી સાઠ જણસીનું ઓક્શન થતું, બલ્કમાં માલ આવતું, ગુજરાત અને એશિયા ખંડનું પહેલું એવું યાર્ડ છે કે એમાં એક સાથે આટલી બલ્કમાં જણસીનું ઓક્શન થાય છે. એટલે આવા તત્વોને એવું હોય કે ગોંડલમાં મોટા પાયે માલ આવતો હોય તો વચ્ચે ઘૂસી જાય તો ખબર પડે નહીં, પણ અમારા વેપારીઓ પારખું છે એને તરત માલને પારખી લીધો છે.
ખાસ કરીને કયા વેપારીને કયા ખેડૂત દ્વારા આ મોકલવામાં આવ્યું છે?
હજી તો કોઈ ઉપલેટાના ખેડૂત દ્વારા, કોઈ વેપારી કે ખેડૂત હોય, અહીંયા તો લઈને આવેલ બધાને એમ જ થાય ખેડૂત છે, કોઈ ઉપલેટાના સાઈડના વ્યક્તિ દ્વારા અહીંયા માલ લઈ આવવામાં આવ્યો છે. હજી માલનું ઓક્શન થયું નથી, એટલે કોઈ વેપારીઓએ ખરીદી કરી ન હોય, એટલે આવી રીતે બનાવ બન્યો છે.
ખાસ કરીને આ દ્વારા તમે કોઈ પગલાં લેવામાં આવશે કે શું?
હા, અત્યારે સરકારમાં અમે જાણ કરી છે અને આના ઉપર સો ટકા એક્શન લેવા છે, કારણ કે આવા તત્વો આવી કામગીરી કરે તો હંમેશા ખેડૂતોને નુકસાન જાતી હોય છે. અને અમે અહીંયા બેઠા છે એ માત્ર ખેડૂતોના પ્રતિનિધિ બેઠા છે, પ્રતિનિધિ તરીકે બેઠા છે અને ખેડૂતોને એક રૂપિયાની નુકસાની જાય ને આવું અમે કોઈ કાળે ચલાવી ન લઈએ.
અલ્પેશભાઈ, ભારત સરકારે જે આ ચાઇના લસણ ઉપર પ્રતિબંધ માર્યો છે એ શા માટે માર્યો?
લસણ ઉપર એટલે પ્રતિબંધ માર્યો હોય કે કદાચ ક્વોલિટીમાં પણ ફરક હોય. એ ઉપરાંત જ્યારે કોઈ પણ ચીજની જ્યારે દેશની અંદર આવકબંધી હોય ત્યારે આવવા દેવામાં થતો હોય નહીં. અત્યારે માનો કે અમુક ઘઉંની આઈટમ હોય તો એ ભારત સરકાર બહાર જવાની મનાઈ હોય કે એક્સપોર્ટ ન થવા દેતી હોય, એ માલ બહાર લઈ જવો જોઈએ તો એ દાણ ચોરીનો માલ ગણાય. એવી જ રીતે આપણી સરકારે કોઈ વસ્તુની બેન્ડ મારી હોય અને એ માલ માનો કે ભારતની અંદર આવે તો એ દાણ ચોરીનો જ માલ ગણાય.
ડુપ્લિકેટ ખાદ્ય પદાર્થોએ આ દેશને દાટ વાળ્યો છે. ડુપ્લિકેટ કોલેજો પકડાય છે, ડુપ્લિકેટ સ્કૂલો પકડાય છે, ડુપ્લિકેટ ઓફિસો પકડાય છે, ડુપ્લિકેટ કલેક્ટર પકડાય છે, ડુપ્લિકેટ પોલીસ અધિકારીઓ પકડાય છે. દૂધ, દહીં, છાશ તો રોજ ડુપ્લિકેટ જ પકડાય છે. અંબાજી માતાનો પ્રસાદ પણ ડુપ્લિકેટ. આ તો ડુપ્લિકેશનવાળી સરકાર છે. કુપોષણમાં દેશ પ્રથમ ક્રમે ગુજરાત આવ્યું છે, ત્યારે હવે લસણ ચાઇનાનું પકડાયું, જે પ્રતિબંધિત લસણ છે. બે હજાર છથી યુપીએ સરકારે પ્રતિબંધ મૂક્યો હતો, એ લસણ ગોંડલના માર્કેટયાર્ડમાં વેચાવા આવે છે. કઈ બોટમાં આવ્યું છે, ક્યાંથી આવ્યું છે, તેની તપાસ કરવી જોઈએ. વીસીએને વીસીએને અત્યારે પગાર ચૂકવાતો નથી, એના કારણે સભ્ય નોંધણી ઝુંબેશ પર મુશ્કેલી આવી છે. કોઈ વીસીએ પાસે કોઈ દાખલો લેવા જાય એટલે એ મિસ કોલ મારફત ભાજપનો સભ્ય બનાવે છે. વીસીએની પોસ્ટ કમિશનવાળી પોસ્ટ છે, સરકારી પોસ્ટ નથી. એમનું કમિશન બે હજાર ઓગણીસથી મળતું નથી. ત્યારે આ દેશના યુવાનો માટે આ સરકાર શું કરવા માંગે છે? તમામ બાબતોમાં નિષ્ફળ નીવડેલી ભારતીય જનતા પાર્ટીની ગુજરાત અને દેશની સરકાર. દેશના વડાપ્રધાન રોજ મોટી ગુલબાંગો ફેંકી રહ્યા છે. પાકિસ્તાને જૂનાગઢને પણ પોતાના નકશામાં મૂક્યું છે. ચાઇનાએ આપણા અનેક રાજ્યોને પોતાના નકશામાં મૂક્યા છે. કાશ્મીર સમસ્યા હજુ ત્રણસો સિત્તેરની કલમ હટાવ્યા પછી પણ પાકિસ્તાનની સાથે સરકાર એમ કે છે મારી છપ્પન ઇંચની છાતી ધરાવતા વડાપ્રધાન છે, ત્યારે પાકિસ્તાન અત્યાર સુધી જુનાગઢ માટે ન બોલતું હતું, કઈ તમારી છપ્પન ઇંચની છાતી છે? એ તો વડાપ્રધાન આપ કહો. આ દેશ સંપૂર્ણ અત્યારે નબળો પડી ગયો છે અને નબળો પડવાની કોઈએ જો જવાબદારી હોય તો ભારતીય જનતા પાર્ટીની છે.
ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ એમ કહે કે તમે ખોટા સભ્યો ન નોંધો. હાલ બધી સભ્ય નોંધણી ઝુંબેશ પણ ડુપ્લિકેશન ચાલી રહ્યું છે. આ તો ડુપ્લિકેશનવાળી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. દેશ રોજ નબળો પડતો જાય છે, દુનિયામાં આપણી ધજિયા ઉડી ગયા છે, ત્યારે માત્ર વાહવાહી કરવાને બદલે સરદાર પટેલની અને ગાંધીજીની ભૂમિકાનું રાજ્ય ગુજરાત સહકારી પૃથ્વીમાં પ્રથમ નંબરે રાજ્ય, અને ત્યાં પણ આવી ઝુંબેશ ચલાવીને જે પ્રકારની પ્રવૃત્તિ ચાલી રહી છે એના કારણે ગુજરાતની સહકારી પ્રવૃત્તિ ઉપર પણ મુશ્કેલીઓ આવી છે. મુશ્કેલી ન આવે તેના માટે કાળજી રાખવા માટે ગુજરાતની જનતા જાણવા માગે છે. એક પૂર્વ સાંસદ તરીકે હું ભારતીય જનતા પાર્ટીને અને સરકારને વિનંતી કરું છું કે ગણપતિ દાદાને નમન કરીને કહું છું, હવે તો જાગો. આખું દેશ ગુજરાત ડૂબી ગયું છે, વડોદરા વડોદરા ડૂબી ગયું, જામનગર ડૂબી ગયું, લીલો દુષ્કાળ પડ્યો છે. એ લીલો દુષ્કાળ જાહેર કરવાને બદલે ખેડૂતોને માત્ર ખોટી વાતો કરીને કોઈ સહાય આપવા નથી માગતી. સાત સાત લોકો એક સાથે આત્મવિલોપન કરે. સુરત તો પાણીમાં ડૂબી ગયું છે, સુરત ધ્રુસકે પડ્યું રહ્યું છે. રસ્તાઓમાં ખાડા છે કે ખાડાઓમાં રસ્તો છે, સ્ટેટ હાઈવે કે નેશનલ હાઈવે ખબર પડતી નથી. પુલો તૂટી ગયા છે. જે પુલ બાંધવામાં પિસ્તાલીસ કરોડનો, એ પાડવામાં બાવન કરોડનો ખર્ચ. સોના કરતાં ઘડામણ મોંઘું થતું જાય છે. ત્યારે ગુજરાતની જનતા જાગે તેવી મારી એક પ્રેસ જોગ નિવેદન નિવેદન કરી વિનંતી કરું છું. ગુજરાતની જનતા જાણવા માગે છે કે ભારતીય જનતા પાર્ટી આ બાબતે શું કહેવા માગે. આ લસણ જે ડુપ્લિકેટ વાળા લસણ ચાઇનાનું આવ્યું છે, ક્યાંથી આવ્યું છે, કોણ લાવનાર છે, કયા પોર્ટ ઉપર ઉતર્યું, કયા એરપોર્ટ ઉપર ઉતર્યું, કયા દરિયા માર્ગેથી આવ્યું અથવા કયા મોટર માર્ગેથી આવ્યું તેની તપાસ કરવામાં આવે. અને બે હજાર છથી યુપીએ સરકારે બાન મૂકેલું લસણ આજે ગોંડલ પહોંચી ગયું છે. ઓરિસ્સાથી ડ્રગ્સ નીકળી અને ગુજરાતમાં પહોંચી જાય. દારૂ અને જે બદીઓ ચાલી રહી છે, ડ્રગ્સની બદીઓ, એ તે ગુજરાતમાં આજે ગુજરાત નંબર વન બન્યું છે. ગુજરાત આખું દુનિયા દેશનું નંબર વન બન્યું છે દારૂ અને ડ્રગ્સમાં. ત્યારે હવે આ સરકાર જાગે અને દેશને બતાવે. ગણપતિ ગણપતિ સ્થાપનના દિવસે ગણપતિ દાદાને હું નમન કરીને કહેવા માગું છું કે ભારતીય જનતા પાર્ટીને સદબુદ્ધિ આપો અને ગુજરાત બચાવો. જય હિન્દ.
હવે જોવાનું રહ્યું કે આ મામલે કોઈ ટીમ બનાવીને તપાસના આદેશ આપવામાં આવે છે કે કેમ. અમરેલીથી ફારૂક કાદરી અને રાજકોટથી રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak.